હા બહુ audio વાયરલ થયો ને હા હા એમાં એક મગજ નીકળી ગયું એક જ રહ્યું હે હવે ફોન કર્યો તો તમે ઘરે મેહમાન હતા તમે નહોતા કેતા કે મેહમાન છે પછી ફોન કરી હા હાલો હવે મને એક કામ કરો તમારું નામ બોલો મારું નામ દયા કિશોર સાવડા દયા બેન કિશોર સાવડા હેલો સાવડા ઓમ રાઠોડ ની દીકરી શું માવતર ને રાઠોડ છે તો ચાવડા આ કિશોરભાઈ ચાવડા હા હા ચાવડા અને ગામ ક્યુ કીધું દાંડાવદર ક્યુ દાંડાવદર સાન તાલુકો ક્યુ ગામ કીધું એ દાંડાવદર ધારી તાલુકો અને દાંડાવદર દાંડાવદર

હા મોકલું હાલો હાલો તમાર ઘર ફોટો નો મોકલો બે માણસ ને ભેગો છે આવી છે ને ના તમારો એક સિંગલ મોકલો ને પછી બેય જણા ને મોકલો તમારો એક ફોટો કેમ કે વાત કરવામાં માં તમારે એકલો photo મુકવો પડે ને વચમાં તમારા બેય જણા ફોટો આવે હવે તમને આ જે કંઈ પ્રોબ્લેમ આપે છે એ માટેનો છે નો છે એટલે શેનો કયો છો આ તમારે તમારા બેય જણા ને જે કંકાસ છે એ શેનો છે એ છે માથાકૂટ છે એમને કામ માંથી બરોબર ને હું ઘરનું કામ કરું કે ઓલા નોખા થયા એનું કામ કરું

એ આ હું નંબર આપું હા નંબર આપી દયો હાલો અને ફોટો મોકલો બેય ના યા હા હાલો હા બોલો તમારા ઘરવાળાનું નામ કીધું દયા કિશોર ચાવડા કિશોરભાઈ ભાઈ ચાવડા મોહન ભાઈ ચાવડા તમારા ઘર વાળા નામ શું છે કિશોરભાઈ મોહનભાઈ મોહન ચાવડા હા એમ તો કવ છું હાલો એ મોહનભાઈ બોલો ડાંગ હા એ રામો મનસુખ રાઠોડ બોલો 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 ક્યાં છે ગોંડલપા અરે મોહનભાઈ એવું હતું કે તમારે આપડે આપડે બોલી છોકરી છે ને આપડે દયાબેન કિશોરભાઈ છે ને હા દયાબેન રિયા મને જેને તમારા છોકરાની વહુ કિશોરભાઈને ઘરે હા વિકલાંગ છે હા હા એટલે એના માટે મેં તમને ફોન કર્યો તો મેં કીધું ઈ કે મને કાઈ ચેડતા નથી ને મને હેરાન કરે છે ને મારે એને છૂટું કરી નાખવું છે ને મારે રહેવું છે ને એવું બધું હતું હા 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 તો બરાબર કેમ છે એમાં કેમ કરવું છે ભાઈ અમારે જે કરવું છે ઈ તો બરોબર છૂટું તો કરવું જ છે

એમ જુગાર તો તમારા ઘરે રમતા હોય તો રમે નકર એમ કઈ કોઈ ના ઘરે કોઈ આવી હોય બાઈ ઈ થોડી રમે આપડા છોકરા કોક રમતા હોય ન્યા કણ તો નહિ એમ હું નથી કેતો પણ બાજુ ના ગામ માં પૂછ લો ક જો દારૂ જુગાર આ વિષય જો અમારો મકાન નીકળે તો ઈ બાઈ અમારે તો તો પછી એની હારે રમવા વાળા કોઈ નો હોય એકલી બાઈ થોડી જુગાર રમી શકે બાર થી બોલાવે એનો બાર થી ક્યાં ગામ ના આવે છે અમારા ગામના તમારા કોણ હતા એટલે મતલબ ઈ કદાચ બધું બીજી કઈ સિવાય અંદર પેશાબ કરવાની તો એને પગ નથી એટલે કદાચ ચાલો ઈ વિકલાંગ છે એ છે છે હા બીજું બીજા પાસેથી ખબર વગર ના પૈસા લઈ લેવા હા બરોબર તમારો તમારો છોકરો છે ને કિશોર હા એ એ ના આપો જઈને હાલ હાલ ભાઈ હાલ આ આવ ને ત્યાં માથાકૂટ મટ જાતની જાત ની એને કઈ દે જાત તારા હોય ઈ એ ઓલા ગામ વાળા ભાઈ છે વકીલ એ તને પૂછે છે શું વાંધો છે

రా

એમ નથી વાત તો તમે બાઈન્ડરી બધી લઈ લ્યો હાલો આપણે બાઈન્ડરી લઈ લે મને મૂળ તમાર સમાધાન કરવું હોય તો નઈ બાઈન્ડરી લે પણ તમાર સમાધાન નહીં કરવું હોય કોઈ નઈ લે તમે જો તમારી બાઈન્ડરી તમારા ખાતામાં લેતા હોય બધી તો તમે તા કરી હાલ તમે સારી રીતે જીવતા હોય તો તમે બાઈન્ડરી લઈ લે સારી રીતે જીવવાનો ન હોય બાંધવાનો હોય તો બાઈન્ડરી નો અમે તો સારી રીતે જીવીએ છે તે આડે લીધી છે બરોબર હા તમાર પપ્પા કઈ સુગર રમન એવું બધું કરે છે સાચું છે

હમ એટલે તમારા ભાઈઓની રમતા હોય રમતા હોય એટલે અહીંયા બાજુમાં રમતા હોય તો કે હોય અહીં મારા ઘરે રમી એટલે તમારા કુટુંબમાં એવું હાલતું હોય તો કોક જુઆર રમે નકર થોડો રમે એમ પૂછવું મને પૂછવું જોઈએ ને હા એ એની ભૂલ ગણાય હવે મા છે તો મને ગમે તે કાર્ય કરું છો એને પૂછવું પડે ને પૂછવું પડે પણ હવે તમારા ઘરે સ્વતંત્ર અધિકાર દીધો હોય પહેલાંથી આપણે રેર મુક્યા હોય તો પછી રમવા જાય હ

સમાધાન કરીને ચડી લે એકા બીજા ખોટા ખોટા કેસ કબાડા થાય ને એકા બીજાને ભરણ પોષણ એવું બધું થાય એવું ન થાય એવું સુખદ સમાધાન કરીને સમાજમાં જેટલા કેસ ઓછા થાય કોટા ડખા ન થાય અને કોટા વિવાદ ન ફેલાઈને આવા અટાણા રિહામણા મનામણા છે એ ઘરમાં એકા બીજા પતાવી લે એને ઘરે રહીને તમે તમારા ઘરે રહ્યો તો એનાથી કાંઈ જિંદગી ન જાય એટલે જ આ હું મને હું મૂકીને વહી ગઈ ને ભાઈ અડધી રાતે બાર વાગે અહીં આવી ગયા તમે ઉઠાડી ને કઈ ને જા એ આપણે વાત કરી દઈએ કે ભાઈ હવે તારે ક્યાંય જવું હોય તો આને ઉઠાડી દે ને સુવા નાં દે તે પપ્પા સુધરે એમ નથી કેમ એમ કે ઘર માં પેશાબ કરવો પણ એ વ્યાજ બી તો શું ને પછી તો કદાચ વિકલાંગ છે મારે એ વિકલાંગ છે ને રાઈટે તમે રાઈટે કોઈ બાઈ માં બાઈ માણ હોય એને રાઈટે કદાચ એને પગ નથી પગ માં છે જેને પ્રોબ્લેમ છે ને લે લેંગા છે તો પછી એને શું કરાય એમ

કાઈ વાંધો નહીં મટાડી દયો બધું સુખ શાંતિ થી જીવો હું એને વાત કરી લવ છું એવું નહીં કરે ગમે તે કાર્ય કરો એ ચોવીસ કલાક મારે ક્યાં હાજરી દેવી એ કાઈ વાંધો નહીં હવે તમે કોઈ એટલા બધા મોટા માણસો નથી બધા નાના માણસો હો એટલે બને ત્યાં સુધી આવા સીપડા ન આવીએ એવું કરીને પૂરું કરો નકર એમાં વકીલ ની સલાહ તરત જ કેસ થાય કેસ થાય તો ભરણ ભરવું પડે તો એની કરતા ભવાડા વધાય એની કરતા ટૂંકા કરો ને માર ભાઈ હા સુધરી જાવ એકાબીજા ને હવે મામૂલી બાબત છે એમાં કોઈ એટલું બધું ગંભીર પ્રકાર નથી દીકરી વાળા ન આવે દીકરા પડે કઈ દીકરી વાળા ક્યાંય તમારે ખે નો આવે કોઈ ની બધી છોકરી વધારે નો હોય તમારે ઘરે પૂછવા આવે કે ભાઈ તું માર છોકરી જાય કેમ એ બધી આપડે પાંચ જણાને ને લઈને જવાનું હોય બાકી તો બાવી વાર પીડી રે તમારે ઘરે પૂછવાય નઈ આવે અને રોટલા કરી ખાવાનું રહે નહી હા

હેલો હું એને વાત કરીને ફોન કરી દઉં છું તમે પાંચ જણા ગમે જઈને પાંચ જણાંજ્રી લઈ લીજો વાત પતાવી દીજો એવું લાગે મને વાત કરાવજો બાઈને લઈને મને ફોન કરાવજો ને કહી દઉ છું ફોન માં કહી દઉં છું તમે વાત કરો યાર મારા નંબર છે નંબર લગી લેજો એમને હાલે ચાલે જો મરવાની ધમકી આપતી હોય એમ મરે કાઈ નો થાય એવા કે એટલે મરી જાય છે એમ કાઈ નો થાય તો તો મરી જાય બધાને હાલવતા નો જાય આમાં જગત થી બધા મરી જવાના કોઈ જીવવા નથી ઈ બધી ખોટી ફૂકી હા હે એ નો રે ગમે તેમ કરીએ ને ભાઈ હમ આંદો ગવડો થાય ને તો ભૂલે નહી એ લખણ બરોબર હવે એવું હોય સાંભળો હા આ એકા બીજાને ભૂલ હોય ને સુધારવી પડે આની લેબોરેટરી નથી આવતી

ના તો તમે બધા તમારી ભાઈ છો હોય બોલવાનું હોય બાપા તમે હા બાપા એમનો હોય તમે અમારે બોલવાનું એટલું વક્તા તરીકે બોલવાનું હોય અમાર તમે કે ના તું હાસો છો ઓલી હાંસી હું એમ કઉ છું કે ભૂલી છે એને આપડે કહી દઈએ તમારે આગેવાનો તકી કઈ દઈ બાકી બીજું એમાં શું આવે બાકી તમે કયો આ લયમ નથી આમ નથી તેમ નથી તો એમ એમ થોડું થાય તમારે કરવાનું ક્યાં થઈ ને સમાજમાં જ થાય તમે પૈણ માં ક્યાં જાવ હું સમાજ કાર્ય તો કઈ વાંધો નથી તમારો પૂરો પૂરો થવું હોય તો જવાબદારી લેવાની નથી મારા બધી જવાબદારી સમાજ કાર્યકર બધી જવાબદારી લેવાની હોય શું માર લેવાની નથી હા ભાઈ તમે સાંજ લિંક બીજી ના લિંક્યા હતા સમાજ ના જ બધા આવે અને આમાંય ત્યાર બાજા સમાજ ના જ આવે હું તમારે જવાબદારી નથી અમારી જવાબદારી આવે અમે તમને સમજાવવા માટે ફોન કર્યો

ઈ ખોટી વાત છે હા ફોટા મોકલ્યા છે હાવ ખોટી છે આ ફોટા મોકલાય ખોટા મોકલાઈ દો જીકો ફોટા ઈ તો કઈ મોકલાઈ દો પણ તો તમે કહો છો કે તો કઈ ઈ ફોટા મોકલાઈ પણ તો આ મારા મોકલ્યા ઈ ખોટું આપણે રમો જુગાર રમા રમ્યા તક રમ્યા નથી ઈ માં મા બાપ ને જે વાત દે માર રે ની ઈ ફોટા પડ્યા છે ઈ આપણ ઈ તા એને તમે એના ભાઈઓમાં કે માર ભાઈઓ ને ઘરે બેઠી રમાડે તેમ કે નઈ નઈ

નકર હવે અદાણી કોઈ બીજી બાઈ દે એમ નથી નકર બીજે ક્યાં પ્રેમ કર્યો થાય એમ નથી હું હલવાનો છું એટલે તમે ગમે એમ કરી અને મારું હા હાલ ને એવું રાખો ભાઈ સાહેબ હા તે કાંઈ વાંધો નહીં એકદમ હાલો હું એને કહી દઉં બીજે કઈ ઉપાધી ન કરતા તમે તમારી રીતે બે પાંચ જણા આવે એટલે સમજૂતી કરીને એવું ન થાય એવી બાંયધરી લેજો હા હો અને આ જે કાંઈ આક્ષેપ વિક્ષેપ થયા છે એવા પાછા ન થાય